તો આપણા ભાઈઓ અહીંયા પવન ખાવા બેઠી ગયા છે. આપણા મિલનભાઈ.
ઓ એસી નો પવન એક નંબર.
હાલો તો આપણે બધાને જમવાનું આવી ગયું, બધા જમી લઈએ.
તો કેમ છો મારા વાલા મિત્રો, સ્વાગત છે મારા એટલે મારા નહીં પણ આ ઓલા હિરણભાઈના નવા વ્લોગમાં. તો ભાઈ તમે વિચાર કરતા હે કે આ એના વ્લોગમાં આવડા શું કરે, ભાઈ એમાં એવું છે ભાઈ તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ ને આ ચેનલ એ અમારી જ છે, એટલે લગભગ અમારી બધી ચેનલ 3-4 અમે ચાલુ કરી.
આ ચેનલ આપણી છે એમ કે
તમને મજા આવે એમાં તમે તારે વ્લોગ જો, અમે બધાયમાં જોવા મળીએ. તો ભાઈ અત્યારે અમે નીકળી ગયા છીએ દ્વારકા. દ્વારકા તમે લગભગ કહીએ ને 4 વાગ્યાના નીકળી ગયા ને અત્યારે અમે કેશોદ પૂગવા આવ્યા. અને જરા અહીંયા હિરણ જરો અહીંયા, પછી આ જરી અમારે નીતિન, આ શું લખે કાનો, પછી એક આ છે.
કાનો હો, કાનો.
ને હજી અમારે ધોરાજીથી છે ને ભાઈ એક ભાઈબંધને પિકઅપ કરવાનો છે. તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો તમે પણ, ને આ વ્લોગ પૂરો જોઈજો બધાય તો મજા આવશે. તો વ્લોગમાં બન્યા રહેજો અને પૂરો વ્લોગ જોઈજો. તો નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો, નહીં સંભળાવા દે. તો ચલો. Hello guys, this is gathiya ખાઈશ.
હાલો મિત્રો, તો પેલા ખાઈ લે ને પછી
એમ નહીં ઉભરે મારા આમ કે hello guys, I am this is gathiya ખાઈશ.
તો મિત્રો અમે નાસ્તો બાસ્તો કરી લીધો. અમારા નીતિનભાઈ ને બધા અહીંયા તૈયાર થઈ ગયા છે. અત્યારે
હવે નીકળીએ આપણે દ્વારકા બાજુ, કેમ કે નાસ્તો સરસ મજાનો કરી લીધો. હવે ગાડી માડી હુઈ જવાનું છે ભાઈ, જ્યાં રોકે ના જાગવાનું છે ત્યાં લગન જાગવાનું થતું નથી.
નથી.
હા
હાલો તો આપણે તમને આગળ મળીએ અને એક વસ્તુ તમને બતાવો, તમારે ટ્રેક્ટર જોતું હોય તો અહીંયા છે જથ્થાબંધમાં, આપણે સોડાવી જ લેવાના છે બધા ટ્રેક્ટરો. આ હરસિદ્ધિ માતાનું મંદિર છે. અહીંયા અંદર ફોટો ને વિડીયો અલાઉડ નથી, એટલે અમે અંદર દર્શન બર્શન કરી ને અહીંયા નારિયેળ ફોડી લીધા અને દર્શન પણ કરી લીધા. તો અત્યારે અમારા બધા મિત્રો, આ ભાઈ હજુ માફિયા પણ છે ભેગા. તો તમને આગળ મળીએ તો જોડાઈ રહેજો. અને આપણે તબિયત સારી નથી એટલે આપણો વ્લોગ તો નીતિનભાઈ પૂરો કરવાના છે. તો નીતિનભાઈ અત્યારે જો પ્રસાદી ખાય છે.
હાલો તમે હોતા પ્રસાદી ખાવા.
મિત્રો આ નજારો જોઈ લો પેલા.
આપણી ગાડી જો અહીંયા પાર્કિંગ છે. મિત્રો, આપણે હરસિદ્ધિ માતાના મંદિર ઉપર, આપણે જે ડુંગરા ઉપર હરસિદ્ધિ માતાનું મંદિર છે ત્યાં દર્શન કરવા આવી ગયા છે. આ રહ્યું મંદિર. નીચે આપણે ગાડી લઈને આવ્યા હતા, પણ અડધે સુધી ગાડી હાલે એમ હતી અને પછી ત્યાંથી ગાડી આપણે પાર્કિંગ કરી અને હાલીને ઉપર આવી ગયા છે. અમારા હજુભાઈ છે. તો મિલનભાઈ ની બધા આગળ દર્શન કરવા ગયા, તો હું દર્શન કરીને તમને પાછો મળું. જોડાઈ રહેજો. તો આપણા ભાઈઓ અહીંયા પવન ખાવા બેઠી ગયા છે. આપણા મિલનભાઈ,
ઓ એસી નો પવન એક નંબર. આમ વ્યૂ બતાવે,
આ અમારા હજુભાઈ. હજુભાઈ કેમ છે?
એટલો મસ્ત વ્યૂ આવે.
મિત્રો, આપણે અહીંયા મંદિરે દર્શન કરી લીધા અંદર અને તમને થોડાક સિનેમેટિક સીન બતાવી દઉં, તો જોઈ લ્યો તમે. તમારા મિલુભાઈ અહીંયા પાંડા ગોતે ટેગરી કરવા હાટું ને અમારા નીતિનભાઈએ ટેગરી કરી નાખી. આ નીતિનભાઈની ટેગરી,
1 2 3 4 ને 5 માળનું ઘર બનશે હો ભાઈ આપણી ઘરે.
ધીરે.
અમારા મિલનભાઈ ટગરી કરે.
હું આની બાજુમાં જ કરું, થોડીક મોટી મારા
મેં પાંડા ગોતી લેતા ને હું ટગરી કરી નાખું.
તો મિત્રો મસ્ત મજાના દર્શન કરીને અમે આવી ગયા.
હાલો, અમારા હજુભાઈ જરા માફિયા એ આવે તો એ બધા પાંડા ગોતે ને ટગરી કરે, તો હું ટગરી કરી નાખું.
જેટલા માળનું મકાન બનાવીએ એટલા માળનું ઘર.
હાલો, આ નીતિનભાઈ નો બંગલો છે અને આ મારો બંગલો છે અને આજુભાઈ નો બંગલો જો અહીંયા બને ચાલુ છે, કામગીરી ચાલુ છે,
અજયભાઈ બંગલો બનાવે, પ્લાસ્ટર બાકી છે.
પ્લાસ્ટર બાકી છે.
હાલો હાલો.
આવે
તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા દ્વારકા. તો અત્યારે અમે ગાડી પાછળ પાર્કિંગ કરી દીધી અને અત્યારે જમવા જવાનું છે. મિલનભાઈ ની આગળ છે, હું, નીતિન, અજુભાઈ અમે પાછળ છીએ. અત્યારે જમી ને પછી તમને મળીએ. જોડાય રહેજો.
નાઈ ધોઈ નાખીએ, ફ્રેશ થઈ જાય, કેમ કે એનર્જી ડૂકી ગઈ એટલે ખાવું પડશે.
હા,
ખાઈ લઈએ પછી મસ્ત મજાના દર્શન કરી લઈએ, પછી આપણે રીલ બનાવવાની છે, ફોટા પાડવાના, 2-3 કિલો પાડવાના ને.
જોરદાર મોજ થવાની છે. આ ક્લિપ બનાવવાની છે અને પબ્લિક તો અહીંયા જોરદારની છે.
હા, 2-3 કિલો ફોટા પાડવાના છે.
તો આપણે બધા વ્યૂ બતાવશું, જોડાઈ રહેજો છેલ્લે સુધી અને સ્કીપ નહીં કરતા.
હા,
અને જે નવા છે એ બધા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. હાલો તો આગળ મળીએ. હાલો તો આપણે બધાને જમવાનું આવી ગયું, બધા જમી લઈએ, ઉગાળવા માંડીએ, થોડું ઘણું પેટ પૂજા કરી લઈએ.
બહુ ભૂખ લાગી.
હા, તો મિત્રો, અમે જમી ભમીને હવે બધું અમે છે ને રૂમ ગોતી લીધો. એટલો સમય લાગ્યો, અમે પહેલાં જોયો રૂમ કેવો છે કેમ નહીં બધું. તો અત્યારે અમે રૂમ ગોતી લીધો, તો તમને બતાવું કેવી રીતના રૂમ છે બધું. જો અહીંયા અમારો રૂમ છે, 201 નંબર છે. અમારા મિલનભાઈ ને એ બધા બેઠા છે. આ બાથરૂમ છે, આ ટીવી ને એસી ને બધું જ સગવડતા છે. બાકી જો અહીંયા બાલ્કની.
તો મિત્રો, અત્યારે આપણે
મિત્રો, તમે રૂમ તો જોઈ લીધો હશે. તો અહીંયા આપણે બારી છે ને એની બાજુ સામે અહીંયા મંદિર છે. જો, તો દ્વારિકાધીશ જય બધાને દ્વારિકાધીશ. તો હાલો હવે આપણે તમને આગળ મળીએ. અને આપણી જરી અહીંયા ફોર વ્હીલ પાર્કિંગ કરી દીધી છે અહીંયા. તો આપણે બેગ બેગ ને બધું લઈ આવીએ, નાહી ધોઈને તૈયાર થઈ જઈએ ને પછી તમને મળીએ. આ બે જાય ભીતર વિડીયો બનાવવા જાય ને હું જો અહીંયા બધો સામાન લઈને રૂમમાં ગોઠવું. હાલો, તો આ બધો સામાન બામાન બધો રૂમમાં ગોઠવી દઈએ, પછી તમને મળીએ. તૈયાર બૈયાર થઈને હવે અત્યારે અમે સનસેટ વિડીયો ને બધું ફોટાને પાડવા જઈએ. તો હવે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ, આપણે નવા બ્લોગમાં મળીએ. તો આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો, અને જે નવા છે એ બધા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો નવા બ્લોગમાં મળીએ. જય શ્રી રામ, રાધે રાધે.